કર્મ અને ધર્મની યાત્રા એટલે બારડોલીથી સોમનાથની સરદાર સન્માન યાત્રા. બારડોલીથી સોમનાથ સુધીની સરદાર સન્માન યાત્રાનું વિરમગામ તાલુકાના રંગપુર, ચંદ્રનગર, વિરમગામ શહેર, કાજીપુરા અને થોરી ગામે મોટી સંખ્યામાં લોકોએ સ્વાગત કર્યું. સરદાર સન્માન યાત્રા જ્યારે વિરમગામ પહોંચી ત્યારે ઝાલાવાડ સોસાયટી ખાતે Hardik Patel અને સમાજ અગ્રણીઓ યાત્રાનું સ્વાગત કર્યું. ઝાલાવાડ સોસાયટી ખાતે સભાનું પણ આયોજન કરવામાં આવ્યું. આ સભા પૂર્ણ થયા બાદ શહેરના ગુલવાડી દરવાજે સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા.
આજે સર્વ સમાજના હૃદયમાં વસેલા એવા શ્રી Sardar Vallabhbhai પટેલની બારડોલીથી લઈને સોમનાથ સુધીની આ સરદાર સન્માન યાત્રા આજે આપણા વિરમગામ ખાતે પધારેલી છે. યાત્રાનું નેતૃત્વ માન્ય ગોપાલભાઈ ચમારડીના સ્થાનેથી થઈ રહ્યું છે અને આખા ગુજરાતની અંદર સરદાર સાહેબની આ યાત્રા ગામડે ગામડે, તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે પહોંચે એ એમનો શ્રેષ્ઠ નિર્ધાર છે. Sardar Vallabhbhai Patel સાહેબની 150મી જન્મ જયંતિના પૂર્વ દિવસોમાં આ તૈયારી ચાલી રહી છે અને લગભગ એમના માધ્યમથી, ગોપાલભાઈના માધ્યમથી છેલ્લા 1.5, 2, 3 વર્ષથી ગામડે ગામડે સૌરાષ્ટ્રની અંદર સરદાર સાહેબની પ્રતિમાના અનાવરણો પણ થઈ રહ્યા છે. એટલે આ કર્મથી ધર્મની યાત્રામાં આજે વિરમગામના અનેક લોકોએ આ યાત્રાનું સ્વાગત કર્યું છે. અને તમે હું બધા જાણીએ છીએ કે સરદાર સાહેબે 565 રજવાડાઓને એકજૂટ ન કર્યા હોત, લોકોને સાથે લઈને ન ચાલ્યા હોત, તો આજે જુનાગઢ હોય કે હૈદરાબાદ હોય એ પાકિસ્તાનના ભાગ હોત, જુનાગઢ કે હૈદરાબાદમાં આવવું હોત તો આપણે વિઝા લેવા પડે. આવી પરિસ્થિતિઓમાં સરદાર સાહેબે અનેક બલિદાન, અનેક ભોગ આ દેશ માટે આપ્યો છે. તો આપણા સૌની જવાબદારી હતી કે આ સરદાર સન્માન યાત્રાનું દરેક ગામે અને શહેરે સન્માન થાય.